એક મોટા શહેરમાં ધનજીભાઈ રહેતા હતા. તેઓ ખૂબ જ ધનવાન અને આબરૂદાર હતા. તેમજ ખૂબ મોટો વેપાર હતો અને તેમનો વેપાર દેશ વિદેશમાં ફેલાયેલો હતો. શેઠની માલિકીના પેટ્રોલ પંપ હતા તો ઘણી જગ્યાએ ફેક્ટરીઓ પણ હતી, તેમજ ઘણા ધંધાઓમાં તેમને રોકાણ કર્યું હતું, જેમાંથી પણ તેમને અઢળક આવક થયા રાખતી. એક દિવસ સાંજે શેઠ ઘરે આવ્યા ત્યારે એકદમ બેચેની જેવું લાગવા માંડ્યું. શહેરના નામાંકિત ડૉક્ટરને બોલાવવામાં આવ્યા. બધી તપાસ કરી અને ડૉક્ટરોએ કહ્યું કે શેઠ, તમને કોઈ તકલીફ નથી, શરીરમાં કંઈ વાંધો નથી. ડૉક્ટરે કહ્યું હોવા છતાં શેઠને હજુ પણ બેચેની થતી રહેતી અને બેચેની ઓછી જ નથી થતી. ડૉક્ટરે આવું થયું એટલે શેઠને ઊંઘની ગોળી પણ આપી. તેને ઊંઘ આવી ગઈ, પરંતુ હજુ એક દોઢ કલાક માંડ થયો હશે ત્યાં જ તેની ઊંઘ ઉડી ગઈ. તેઓ જાગી ગયા અને ફરી પાછી તેઓને બેચેની થવા લાગી. એટલે તેઓ પોતાના બંગલાની બહાર નીકળીને બગીચામાં ધીરે ધીરે લટાર મારવા લાગ્યા. તબિયતમાં થોડી રાહત લાગતા શેઠને એમ થયું કે બહાર પણ થોડું ચક્કર લગાવી જ દઉં. શેઠ બંગલાની બહાર નીકળીને ચાલવા લાગ્યા. થોડું ચાલીને થાક લાગતા શેઠ એક ઓટલા ઉપર થાક ખાવા બેઠા. થોડી વારમાં એક કૂતરું આવીને શેઠનું ચપ્પલ મોંમાં પકડીને દોડવા લાગ્યું. શેઠ તેની પાછળ થોડા ઉતાવળે ચાલવા લાગ્યા. કૂતરું દોડતું દોડતું ધીમે પડે એટલે શેઠને એમ થાય કે હવે હવે ચપ્પલ મૂકી દેશે, પરંતુ શેઠ નજીક આવે એટલે કૂતરું વળી પાછું ચાલવા માંડે. આમ ને આમ કૂતરું શેઠને એક ઝૂંપડી સુધી લઈ ગયું અને ત્યાં ચપ્પલ મૂકીને ભાગી ગયું. શેઠે ચપ્પલ તો લઈ લીધું, પરંતુ ઝૂંપડીમાંથી કોઈ સ્ત્રીનો રડવાનો અવાજ આવવા માંડ્યો. એકવાર તો શેઠને એમ થયું કે અંદર જઈને પૂછી જુએ કે બહેન, તમે શું કામ કરો છો? પરંતુ ફરી પાછો બીજો વિચાર એવો પણ આવ્યો કે આ ઝૂંપડીની બહાર આવશે અને કોઈ તેને જોઈ જશે તો વિચારવા લાગશે કે શેઠ અહીંયા અડધી રાત્રે શું કામ આવ્યા હશે. આટલું વિચારીને તેઓ ચાલવા લાગ્યા.
પરંતુ થોડે દૂર ચાલીને ગયા કે તરત જ વિચાર આવ્યો કે એ ઝૂંપડીમાં નક્કી કોઈ ગરીબ રહેતું હશે. ગરીબ સ્ત્રી રડી રહી હતી તો તેઓ જઈને તપાસ તો કરે કે શું કામ રડી રહી છે. એટલે શેઠ પાછું વળીને ફરી પાછા તે જ ઝૂંપડી પાસે આવી ગયા અને ઝૂંપડીની અંદર ડોક્યું કરીને જોયું તો સ્ત્રી તેના બાળકને ખોળામાં રાખીને ભગવાનના ફોટા સામે બેસીને રડી રહી હતી. શેઠનું તેના બાળક બાજુ ધ્યાન ગયું તો તેની ઉંમરનો અંદાજ લગાવ્યો કે તેની ઉંમર લગભગ એક દોઢ વર્ષ માંડ હશે. તે સ્ત્રી તેના બાળકને સારું થઈ જાય એ માટે ભગવાન સામે પ્રાર્થના કરી રહી હતી. પ્રાર્થના કરતા કરતા તે રડી રહી હતી. શેઠ ઝૂંપડીમાં અંદર ગયા અને પૂછ્યું, તમે આમ ભગવાનના ફોટા સામે બેસીને કેમ રડો છો અને પ્રાર્થના કરો છો કે મારા પુત્રને સારું થઈ જાય? ત્યારે એ સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે ગઈકાલે સાંજે એક સાધુ મહાત્મા આવ્યા હતા. મારા પુત્રની તબિયત ખરાબ હોવાથી ઓપરેશન કરાવવું પડે તેમ હતું અને મેં તેને આખી વાત કરતા તેઓએ મને એમ કહ્યું હતું કે અડધી રાત્રે આમ કરજે, તારા પુત્રના ઓપરેશનની જવાબદારી લેવાવાળી વ્યક્તિ તને શોધતા શોધતા અહીંયા આવી જશે. શેઠને ભગવાનમાં બહુ શ્રદ્ધા ન હતી એટલે તેઓ વિચારમાં પડી ગયા કે ગઈકાલે સાંજે જ્યારે આ સ્ત્રીને સાધુ મહાત્માએ કહ્યું ત્યારથી મારી તબિયત ખરાબ છે અને ત્યારથી લઈને અત્યાર સુધી મને પણ થોડો વખત જ નીંદર આવી છે અને બહાર ચક્કર લગાવવાનું મન થયું એટલે આ કામમાં મને નિમિત્ત બનાવવામાં આવ્યો છે. શેઠે તે સ્ત્રીને કહ્યું કે તારા પુત્રનો બધો ખર્ચો હું આપી દઈશ અને તારે મારા ઘરે જ કામ કરવાનું અને ઘરની બાજુમાં એક રૂમમાં રહેવાની સગવડતા કરી આપી. શેઠ હવે બધું સમજી ચૂક્યા હતા. તેઓની તબિયત બગાડીને ભગવાને જે કાર્ય તેના હાથે કરવાનું હતું ત્યાં સુધી પહોંચાડવા માટે કેવું ચક્કર ચલાવ્યું. કર્મની સાથે સેવા કરવી પણ એટલી જરૂરી છે. જીવ માત્રની સેવા કેટલી જરૂરી છે એ શેઠને હવે સમજાયું.
શેઠ પણ ભગવાન પર વિશ્વાસ કરવા માંડ્યા અને સમયે સમયે આવી રીતે હેરાન થતા માણસોને મદદ કરવા લાગ્યા. નમસ્કાર મિત્રો, જો આ વાર્તા આપને ગમી હોય તો બીજા મિત્રોને પણ શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂર કહેજો.